જો મિત્રો તમે તબેલો કરવા માંગતા હોવ અથવા તો દુધાળા પશુઓ ખરીદવા માંગતા હોવ તો આ વિડિયો તમારા માટે જ છે, કારણ કે 1થી 20 દુધાળા પશુઓ ખરીદવા માટે લીધેલી લોન પર સરકાર આપશે 12% સુધીના વ્યાજની સહાય. મિત્રો, આ સહાય મેળવવા માટે તમારે 30/9/2024 સુધીમાં આઈ ખેડૂત પોર્ટલની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે.
અરજી કરવા માટે જરૂરી પુરાવાની વાત કરીએ તો તેમાં
જો લાગુ પડતું હોય તો સક્ષમ અધિકારીશ્રીનું દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર, બારકોડેડ રેશન કાર્ડ, જો લાગુ પડતો હોય તો જમીન માટેનો આધાર, લાભાર્થીનું બાંહેધરી પત્રક, લોન એકાઉન્ટ પાસબુક અથવા બેંક દ્વારા લોનની રકમ ચૂકવ્યા અંગેનું પ્રમાણપત્ર અને સરકાર માન્ય ફોટાવાળું ઓળખપત્ર રજૂ કરવાનું રહેશે. તો ઝડપથી 30 સપ્ટેમ્બર 2024 પહેલા અરજી કરી દો અને આ વિડિયો બીજા લોકોને પણ શેર કરી દો. તો ફરી મળીશું નવી યોજના અને નવી માહિતી સાથે.